ઊંઘી જા ને.
કેમ જાણું?
હા, ઊંઘી જા.
ઓકે.
ઓહો.
હાથ જલ્દી ચલાક તો આ ગૌ રાગુ રાગુ મરે મરે કોમ કરે.
હાલ ભેંસો બદલી.
આ બેહો બટે પર જલ્દી સોણ ભર, પછી રોધવાનું, બેહો દોવાનું, કેટલું કોમ આપડે તો.
પણ તમારે તો કેવું હોય, ઘરનું કામ કરો તો ખબર પડે.
શું ખબર પડે?
તાણ.
વાય પછી આબા જાય.
આવું ભેંસો હારું બગાડી, એટલું ખાતી નહીં એટલું તો બગાડ કર્યો.
એ તો રવાનું તાર આખો દાડો શું હોય?
તમે કોઈ કહેતા નહીં એટલે ભેંસો.
તો બેહોન કે સમજણ પડે નહીં બેહોન.
તો કહેતું રહેવું પડે, તો એમ થોડું પેલી ભેંસો ખબર પડે.
બેહોન કોઈ ખબર ના પડે. એ મરવા દે થોડું કર.
વાયરો બળ્યો. હા.
તારા ટાઈમ નહીં થયો, ખીચડી બીચડી મિલકે થોડું ખાઈએ, ખાવા થાય.
બે ખાશે તના તમે.
હા. બેસ હવે, આખો દાડો કોમ મરી ગઈ કોમ. હું કહું, ખીચડી બીચડી બનાવે કે ખીચડી દૂધ દૂધ ખાતી હોય છે.
હું હા. શીશરી દૂધ, શીશરી દૂધ શાક પેક લાવો કે આમ કોક ખાઈએ તો આમ આમ અમીર રે શરીરમાં.
એ તો બપોર ખાધી છે ને, ખાવું તારા શાક ને બાક બધું.
ખીચડો ખાઈ ખાઈને તો આમ ફૂલી જવાય એવું થઈ રહ્યું.
કશું શીશડી દૂધ તો આમ તાકાત આ ડોક્ટર નહીં કહેતા, મોદા પડે તારે ખો તો હાથ આવે તારે ખાવું પડે આપડે.
ડોક્ટર તો કહે પણ આપણે થોડી અમે જોવા કે ઘરનો કામ કેટલો કરવાનો.
એ તો આપડે બધું આમ દૂધ લઈ જવું એટલે 2 કિલો બટાકા લેતા હોય, ડુંગળી બે બધું ભેગું કરીને.
બેસો બેસો આ તો. આ હે ડુંગળી બટેકો.
એ તો પછી લીલું તો રોજ લાવે, વધારે ના મેલાય, પછી બગડી જાય તો લીલું તો. હા, તો ખીચડી મેલી જજે હેડજે.
શીશરી મેલો.
ઓહો, તો બેહો દોવાની ખબર તને?
અને હું કહું,
હા.
પેલો ઘરમાં લોખડો વાળવાનો તો વાળી દઉં, ના હોય તો પછી ખીચડી મેલો કે હજુ તો વાર હજુ તો કહેતી હતી.
હા જા, હા જા. હા.
મને સાડી બીજી લઈ આલો.
એટલે સાડીઓ લઈ આવી હતી, સાડી કઈ ચિંતા કરે? આ ભેનો દૂધનો પગાર થવા દે, સાડી તારે બીજું શું?
કંપની વાળાએ ફોન કર કર કરી.
કંપની વાળા એરણમ જેવી રિંગ મેલે, કોઈ હાર રિંગ મિલતી હોય તો.
અરે રિચાર્જ પતવા નહીં આય. અરે તને ચો મારતો એવું, મને ચો બધું આવડે, હું ચો આટલી બધી ભણેલી હતી ખબર પડે.
કોઈ રિંગ મસ્તી મિલે તો આમ કેવું મિલે? હા, પેલું નવું ગીત આવ્યું નહીં કે પેલું હાથમાં ઘૂઘરી મેલાવી દઉં ને એવું બધી રીંગો મેલતું પણ.
તમે કશું મેલતા નહીં. કયું? મને મેલાઈ આલો ને વિકા.
એ તો મેલાય, પણ એવું ગ્રીન મેલો તો મને ખબર હા સમજણ પડે કે હાથમાં ઘૂઘરી ચેવી વાગે.
મારે કુકરી મેલાવી હે, તમે કે બધો કુકરી મેલાવે તો હું કુકરી મેલાવ પણ ઓમ આમ ઓમ આમ કરું ખાન ખાન ખાન.
હમ. હા હા હા, આમ ઘૂઘરા આવે તો મોટા મોટા ઘૂઘરા મેલાવીએ, ઘૂઘરીઓ મેલાવાની તો બધા ગોટે લબાવતા નહીં.
હા રેડો હવે હવે.
તું હે તું કોમ કરજે હેડજે.
આ લોકો તો પછી રાતે બેઠે બેઠે કરે પણ.
હા, તો પેલા જા હેડજે, પેલા ચૂલો આપણે કન જાય.
હા રેડો, ખીચડી મેલો છું.
હા.
ફોન ખાવા દે મને તો, ખીચડીનું બોનું કાઢીને આવ્યું હોય.
હેલો.
હલો.
શું કરો?
ચાનો ફોન કરું છું, ઉપાડતી નહીં.
બસ આ ખીચડી મેલવા આવી હતી, બેઠી હતી, અમે વિકોન બે બેઠે તો.
તઈને ફોન કરે ને.
આમ યાદ બે આવતી નહીં, હું ભૂલી ગયા, હું આપું છું હવે તો.
યાદ તો આવવાનું, હું કહું?
હા.
મારો અત્યારે મળવું તને, રાતે તો નહીં આવવું.
જેમ રાતે નહીં?
અત્યારે મળવું, ગમે તે કર.
પણ અત્યારે તો હું કઈ બોને કણ આવું હતા.
તું ને હું કણ આવું કે તું કહેતી હતો.
પણ હું હાર હેડ હું તાર જોડી આવું હે ને.
મારા જોડે તાર નહીં આબુ ઓય, અત્યારે બધા ખેતરમાં બાજરી વઢાઈ જાય બધાની. અત્યારે ખેતર બધો નવરો થઈ ગયો.
પણ અમાર વીકલો છે અમાર ઘેર.
તો જગ્યા નહીં મળે એવી.
હારું તે તન કેવી રીતના છે તન?
તને એક આઈડિયા આપું.
હો.
હું ગામમાં જઉં અત્યારે.
હા.
અને મેડિકલમાંથી ગોળી લાવીએ.
એ વળી કે પાહી ગોળી?
એ તો આવા ગોળી પેલી ઊંઘવાની.
હા, એ તો તમે હું મળું એટલે મને કહેજો હેડો. યાર અમારા આવતા છે.
હું ગોળી આલું ને.
હા.
એ તું ખાલી ખવાઈ દેજે.
હા.
પછી આપણું કામ થઈ જશે.
હારું હેડો.
હાલ તું આવી જાય ડબલું ભરીને હવે આપડે વાબો રહ્યો ને એ બાજુ ખેતર રહ્યું ને, આવી જાય.
હા. એ આઈ હેડજો.
હાલે જાય.
એ હા. એ જાય કોઈ છે. પેલો કિરણીઓ બોલાય બોલાય કરે હો. આમ ઘણા દાડા છે મને ડોકલું ભરીને જવું ના હોય તો. આમ તો કહેતા તો ફાવતા ડાબલા થઈ હતી ને પહાય તો એની લા. ફટાફટ મને જવા દેજે, ફટાફટ ને.
પ્રેમનો રોગ મને લાગ્યો, જોગીડાનો જોગ જોને જાગ્યો, મેં થોડી તારા નામની.
વેલા રે આવો સાજનજી, વારા જોઈ જોઈને મુએ હવા થાકી, એટલી તમે મને વારા જોવરાવ છો. પોકવા દે બળી ગાને તો રોજ ગાવાના એના કપા પાછી તો.
વાત કર લે, આ લાકડો બધો ભેગો કરી દે.
તો કરું, નહીં દેખાતું.
તું બુડા તારે પી
આજથી મને પૈસા નહીં આલે.
હવાએ તો લઈ ગયો તો 60 રૂપિયા.
60 રૂપિયા તો શું થાય તારે?
શું થાય હે?
તાન.
60 રૂપિયાનું તો ખોડ આવે કિલો.
કોડ આવે પણ મારું નહીં આવતું ને.
આ લાકડો હળગાવા થાય ને ચોમાસું આવે પછી આપડે.
ઓછા તો નાખી દઉં હું. આ શું આ?
હું કહું, તું લે આ લાકડું કાપ, હું આવું.
હા. શું જઈ?
આવું લે પેલા ઘેર જઈને લે ને તું કાપ.
તારે તો દરરોજ ના બને છે અને પપ્પાને તો કે હું કામ કરું, સુન્યો ફરા પણ હું કામ કરું. આમ મારવાનો એક દાડ પી જાઉં તો ફટાક.
અરે હું આ પેલા સુનિલભાઈ ફારસી.
પકન જોઈ હવે. સુનિલભાઈ તો ઓમ હી. હું કહું, થોડી આગળ આવતી રહેજે.
ઓકે હા.
આ સાઈડ આવીને આમ.
હું તો ડોકલો ફરીને આવી ઉતારમાં આવ્યું જે જે હોય ફટોફટ કે.
ફટોફટ હું તને શું કહું, જો આ ગોળી મેં મંગાવી દીધી ગમમાંથી.
મારે હા હા, કોરી બાપ મારી જા મારો કોના માટે કહો તમે?
વિકાની ગોળી આલવાની એટલે ઊંઘી જશે.
ના મરી જાય તો મારો ઘરવાળો.
અલી તું ગાલ હોય કણ, અને એક ગોળી ખવડાય અને ઊંઘી જાય એટલે મને ફોન કર, હું આવી જાઉં બરાબર મળવા.
પણ હા, હું નહીં કોરી.
આ તો ઊંઘવાની ગોળી હે.
ઊંઘવાની હે?
પોણી હંગાત આલી દેજે ગોળી. શું કીધું?
એટલે ઓને શું થાય?
ઊંઘ જ આવે, બીજું કોઈ થાય નહીં. 3 કલાક સુધી ઉઠે નહીં ખાલી.
અને બાપ માર તો દાદા આવે ને ઉઠાતો હોય.
એ જાગે 3 કલાક પછી તો તું જોજે ને જાગી જશે. મારા ઉપર વિશ્વાસ નહીં તને?
વિશ્વાસ તો હા, પણ નહીં કોઈ થાય તો બાપ.
કોઈ નહીં થાય, થાય તો દવાખાને હું લઈ જઈએ, તીન ચાર હું લઈ કરી તું.
અને તે એ ઊંઘી જતો હી એવું એટલે તો મને કોઈ ખબર ના પડી.
જો તને ખબર હોય બધો ખેતર ચો થઈ ગયો, બધો આ ઓમાં બાજરી વધે છે, પેલા બાજરી વધે છે, આપણે મળવાનું ચોકન. અને રાતે તો મેરા આવતો નહીં, તું લગનમાં જોઈ પાહી. એટલે હું કહું,
તે હમણાં ચો મેળા બાપ કોણ એટલું હોતે.
હું તને શું કહું, મારી વાત હોભળ ને.
ઓકે હા.
આ ગોળી તું ખવડાવી દે અને ગોળી ખવડાવીને મને ફોન કર.
હા.
તું મને ફોન કરે ને એવો હું તરત તાર ઘેર આવી જઈશ, પેલી દિવાલ કૂદી ના હોય તો બરાબર.
હાર તો મને એકલો નકો પાહો પેલો તો ફારી જાય તો લો તો.
આ થોડું મળી લે, ઘરે તો મળી લે, આમ ખુશ થઈ ગયા જાહેર.
અરે હું મારું પણ ફોન ના કોક.
અરે મળ્યા વગર તો ના ચાલે હવે આટલા બધા આવીને તું.
પણ વાત છે ખુલ્લી જગ્યા કોક ભાડે તો મને હું જાઉં હો.
ઓહો, હવે તું જાહેર જલ્દી જલ્દી જા.
અને પેલા કહેતા નહીં યાર, આજે 20 રૂપિયા પીવા આવજો બસ.
અહીંયા 30 રૂપિયા લે, પીવા જાય પછી હું આવું મળવા આવું કીધું.
એ હારે.
જમકુ ગોળી ખવડાવી દે સારું.
એ ગીત ગાઈ લેવા દે, સારું ટાઈમ જાય, નકર નહીં જાય પાવો. પેલો છો જો અબિયાલ પાછો આવું હજુ આવ્યો નહીં. વિક્રમભાઈ ઠાકોરનું મને તો ગાવાનો શોખ છે. હો એક વાર પીવું ને મરવા આવજે રાધલડી મારી, લાકડો કાપું છું તું એક વાર જલ્દી આવી જજે, નકમું જોઈનો નહીં રન મરી જાય. પ્રેમ ગોરી તારા વિકો ચેવી રીતે ભૂલે જમકુડી.
એ તારા બાપો ગોળી નહીં આવે લાકડો કાપવા, તે ગીતો ગાવા માંડ્યો તું.
આ વિક્રમ ઠાકોર નો ફેન હું.
એટલે ફ્રેન્ડ તો હોક કર્યો, પણ હવે તારી ગોળી નહીં આવે કે એકવાર પીવું નહીં મળવા આવજે. હવે તારા બા એ નહીં આવે કે લાકડો કાપવાનું, સોનું મોનું કાપ ના હોય તો હેડ ઘેર ખીચડી મેલ લે અને ખાઈને હવે.
તું ત્યાં જોયો તો?
અલ્યા હોય જતો પેલા ઘેર જતો.
સાચું તો કહેતો જ નહીં તું.
પાણી પીવા જતો.
અરે
લે ને હું તને 30 રૂપિયા તો ગામમાં જઈએ થોડું દૂધ લઈ આય.
દૂધ 20નું લાવી દઉં.
50 નોટ આલું, 20નું દૂધ અને 30 રૂપિયા તું વાપરજે. લે
તો અભી હાલ જ આવું.
આ લાકડો કા લઈ લેજો આય.
બાપ એ તો શિકાર ઘેર આયા કે નહીં આયા? નહીં આયા છું તો ડોકલું મેળવા દેતી હોય.
એવો થાક લાગે હમણાં તો સારું, પગને પગ બહુ ફૂટું તો ખબર જ પડતી નહીં શરીરમાં શું થાય. હા, બેહવા દે, ઊંઘ ઊંઘ. એ જો જય ઓબરો.
ઓ હાય.
હું કર લાગે, પાણી તરસ લાગી.
અરે હાલ આયા તમે?
આ થાક, મને થાક લાગે હમણાં.
ઓ બડા પાણી લાવો.
લેતી આ જે તો શેતાવાળી ઓટોમાં થાકી ગયો હું તો આવતા આવતો. કેટલા રહી શીખા તું?
હા આઈ. પાણી તો મારવું તો.
હું પાલું મળું તારા ઘરમાં તને વસ્તુ મળતી નહીં. લે. હવે શરીરમાં બી આવ શક્તિ જેવું લાગે.
હા.
મારું પગ ને પગ બહુ તૂટો મને.
અતે હું કહેતી હતી,
હા કે
તમને આવું થતું હતું બે ત્રણ દાડા તે મેં તમારા બેનપણી કાંથી ગોળી મંગાવી.
ઠંડી મંગાઈ.
તમારે કમજોરી થઈ નહીં?
હવે આ પગ બગ તૂટો નહીં.
તાન તક તૂટે ના તે તમારે આવો ને.
પેલા જે તાન ફટ દઈને ગળી લઉં હું તો.
આ લ્યો, હું તમે આવવાની પાસે કે તમે ગોળી તમે છે ને ગોમમાં
આમ કાઢ્યા ગયું આમ.
પૈસા પાછા લાવા ના લાવા એના કરતા. હાય હાય.
જો આ પડી ના જોયું તો લાય.
નહીં પાડી પણ લ્યો.
લાય ઘર તો હાચું કી.
હા ઘરે જો તમને હા ને હાર્યો આ ગોધા હે ને ગોધામાં દુખતું મટતું જવા તો.
હમ.
આ તો ભારે ગોળી હે ને કોઈ જેવી હતી તો.
મજબૂત છે ને. એવું ભારે બોલે ને. એટલે હેઠા.
હવે આરામ કરો તો કરો આરામ.
હવે બહાર ઊંઘું ઘરમાં.
ઘરમાં ઊંઘો, ઘરમાં ઊંઘો.
પંખા વાળે ઊંઘું સારું છે ને.
હા પંખા ઊંઘજો તમે, પછી ફરક પડશે.
હા, તું ખાવા ટાઈમ ઉઠાવજે.
હા ઉઠાડો બાપા ઉઠાડો. હવે તમે હા પૂછા ઊંઘી જ જવાના હો. ઈ તો કે કમજોરી બમજોરી પેલી ખાવાની. આવજો બરાબર કોથળું પથારી આલો.
હા હા, પાસે આરામ કરતું છે. હા, એ ઊંઘ આવે.
હા બધી હા કમજોરી તમારી જતી રહે કે ફરક.
ઊંઘ આવે તો ઊંઘું ને ઊંઘું.
એટલે તો કહું કે ખાટલામાં ઊંઘો તો સારું રે.
ખાટા બધું હું ધમ કરું કે.
આ હવે ઊંઘો.
મને તો ઊંઘ આવે છે કે શું થયું આમ આમ કોશે આજે થતી નહીં બસ.
હા હા એટલે તો ખાવાની તો ઊંઘ આવતી છે.
એ મારે તો કઈ ખાવું પીવું નહીં, મને તો રાતે ઉઠે ને મોડો તો ખાય ને મને ઊંઘવા જતા. હા,
આ તો હું એકલી ખાય.
તું ખાઈ લેજે તો ભૂખ ન લાગે તો હું રાતે મોડો ઉઠે ત્યાં ખાઈ ઊંઘવા દે બોલે ને પછી હું બોલે તે ઊંઘ આવે.
તે હું થાય પણ ના
કશી થતું ઊંઘ જ આવે છે, શું થાય?
ઊંઘ આવે. હારું હેડો તમે આરામ કરો. હેલો.
હા બોલ જમકો.
આ તો હા ઘેર ગયો.
એ 3 કલાક સુધી જાગશે જ નહીં.
હાય હાય.
તાણ.
તો તમે કોક આવા ભરો કે તન પછી તને આવશો.
હું હવે આવું, તું પેલા જોઈ લે એકવાર કે જાગે કે ઊંઘી ગયો.
જોયો?
જોયો, મેં તો ઊંઘી છું. હા, પૂછો.
સાચું આમ જોઈ લેજે ફરીથી એકવાર.
હા, શું કહો? હે હે, મને મારા ઘર ઉપર વિશ્વાસ છે, મને ખબર પડતી હોય.
તો હું આવું ત્યાં ડાયરેક્ટ ઘરમાં આવું.
હા, જલ્દી આય.
દિવાલ કૂદી ના આવું કે હેડી ના આવું?
આ ગમે તે તાર દીવાલો ફાડી ના હોય તો દીવાલો ફાડી ના આય, ગમે તે જે કરી ના હોય પણ આય ખરા મળવા.
તારા માટે દિવાલ કૂદી ના આવું ગોડી હે.
હા, એટલી જલ્દી છે.
જમકો આવું તાન હાલે જો.
એ હા,
અરે
એ આવે એના પહેલા બધી તૈયારીઓ કરી દઉં અને જલ્દી તૈયાર કરી દેજે. મેં કહો તો ફોન કર. છે હજુ જાગતા તો નહીં જોવા છે ને, કાં તો પટક તોડી નાખીએ તો વેમેલો હોય પાછો. લે હેડે લે, હવે તો બધું કરે. મારે હવે દરવાજો ખુલ્લો રહેવા દે છે.
હા, જવા દે. રસ્તા રસ્તે જાય ને તો કોઈ પાડી જશે. એમના ને બીના બધું હવે જતું રહ્યું એટલે હવે દિવાલ જ કૂદવા દે. આપણા માટે દિવાલ બનાવેલી જ છે ને. હા. અને ઘર તો બંધ, હા, બારીઓ બંધ, હા. શું કરું? ખખડાવ જમકો.
ઓ હા હા, આવી ગયા.
હું આવી ગયો.
એટલે જલ્દી અંદર આવતો રે.
ઘર બંધ કર દો.
ઓહો, ભારત કરવાનું થાય.
કર દે.
ઓ, મેં તો હપુ તો ઊંઘી ગયા તો.
જોઈ લેજે એક વખત.
હા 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 હા, મેં 10 વખત જોયું.
મને હારું બીક લાગે. આ પડદો પડદો આમ કરી દે એટલે કોઈ જોવા નહીં. હું કહું તો કેમ બેસવાનું આપણે?
ઓહો, હા, હવે ચાખે જ નહીં. મને તો બે લાખ હવે પણ આમ તો જાગે.
મને જોવા દે ને એક વખત તો. મને તો હવે
તમે તો કે બહુ ભારે ગોળી સમજી ના
નહીં જાગતો. આ તો વિશ્વાસ હું ગોરીનો કોઈ વિશ્વાસ ના કહેવાય જમકો.
પતિ ના જાય. માર તો હપુ તો ના ખબર તો. હા, એ પછી મને કઈ કલાક પછી.
ના, 3 કલાક પછી જાગશે. હવે 3 કલાક પછી જાગશે. તું હું કહું, આ બધું તૈયાર જ કરી દે તું તો.
ઓહો, હા, મેં તૈયાર જ રાખી તો કતન આવે ને એટલે
જમકુ, તું તો આમ બહુ ડાહી હો.
તાન
આમ જલ્દી બધું તૈયાર કરી નાખી.
જાગે ને મને તો પછાડી મહી નાખે.
એવું હે?
તાન
ના, મારા હવે 3 કલાક સુધી તો જાગશે જ નહીં. મને વિશ્વાસ હોય. મને પેલા એને કીધી હોય, જે ગોળી આલી ને મેડિકલ વાળા કીધી હોય કે 3 કલાક સુધી એ નહીં જાગે.
મેડિકલમાં હી મેં તો તને એમ કહ્યું કે મારે બેનપણી આલી હા તો તમે કહો પણ ખબર તો ખરા એમ કીધું કે મારી બેનપણી હે ને એ હે ને તમે કમજોરી હે ને તે એના માટે કહો આ તો એમ કરી ગોળી ખવડાવી દીધી.
તે પણ તું આટલું બધું દૂર છે બે પેલા બેનપણી ગમે તે કરી ગોળી ખવડાવી હતી. એટલે હું તારે થોડું ગીત લાયો તો.
હું ગિફ્ટ લાવ્યો?
આ જો ને ચેવી લાયો, નેન ચકરી છે પણ બહુ આમ કિંમતી છે. કેટલા રૂપિયા વાળી ખબર?
એ એમની હતો રૂપિયા વાળી.
રૂપિયા વાળી જ છે. આપડા બેની લાયો.
મારા માટે બસ આટલું તારા કયો રૂપિયો નહીં હું ગુજરાત.
એટલે રૂપિયો જ છે ગુજા, 2 રૂપિયા હતા ગુજા, લઈ આવતો હતો તે બે કેમી લઈ લીધી, એક તારી ને એક મારી.
હા, હું તો કહું.
હા.
આપણે તો રાતે પેલું યાદ હોય ને, આ તો હમી હોજી, મેં તો ઘરે આવીને હમી હોજી તું ઊંઘી ગયો.
તે રાતે ચો મેરા આવે? તું ના પાડી રાતે મળવાનું હવે.
હા. મેં તો કીધું તો ભાઈ, એમ તો છ જ અને આ તો હું અરે કે મને હારું દુખો તો મેં હાર કરાવી દીધી થોડી.
આ મને તો તારા ખોળામાં ઊંઘવા દેજે.
પણ તને તો ઊંઘો ઊંઘો ઘેર ઊંઘવા જ નહીં મળતું.
ઘેર ઊંઘવા મળે પણ આવું ના મળે ને, આવો પ્રેમ ના મળે ને.
અને હજુ પણ મારા વિશે કોઈ કહે કે નહીં?
હજુ પાછું મેં આમ નોકરી કરી હવે.
ના હોય.
એને રજા જ નહીં મળતી ને, રવિવારની રજા હતી પણ આ બધું પેલું હતું ને.
અને બહુ કહું, તું વિકલાંગ રાત કરી લે ને ગમે તે કરી.
હા. તે ના હોય તો કાલ હવાર પર ને વિકલા જોડે આવું, ચા બા પીએ ને વિકલાને હું મનાઈ લઉં કોક કરીને.
અને બેને એક થાય તો હું હારું હે ને તો ના કરતી તે દાડી ખબર હે.
એ વિકલાને કઈ ભૂલ મારી હતી, હું કહી દે ને કે હું નતો જે પણ હું માની લઉં.
હા, તો પગડી પણ ના એટલે મારા ઘેર આવવા મળે ને આપણે હરીમણી બધે ચોક ભેગો ફરીએ.
ફરી મળી ફરવા જઈએ આપણે ત્રણ જણા ચોક, કોક એવું કરીએ પ્લાન.
તાણ અમારે કોઈ કોમ હોય તો તમને ફટકીને બોલાવતા ફાવે.
પણ હું કહું, હું અહીં મળવા આવ્યો જામ, આપણે વાત તો બહુ કરી.
હા, હું શું ખાવું જાનું?
ખાવું નહીં, મારે મળવું હોય.
આ તો આવું કરીશ, તને મળવા તો આવ્યો તું મને.
હા,
મને તારા વગર નગીને નતો ગમતું.
સાચું કે જો ચાર દાડા લગ્નમાં ગયા.
હા, શું કહું? એટલે લગનમાં હું ખાવા જવું પડે?
આ ભાઈબંધની બુના લગ્ન હતા ને
મને પૂછવાય રે તો લગી રે, પણ તને નવી નવી દેખાય એટલે જતો રહે, મને ખબર પડે હવે.
તને તું જોઈ તો ડીજે કેવી મજા આવતી હતી.
ઓલી કે મજા આવતી હતી, મને કહેવા રહેતું તું.
અરે તને કહેવાનું ફોન કરવાનો હતો પણ મારે રિચાર્જ નતું જાન.
રિચાર્જ નતો, મને ખબર, તમે ભૂલી ગયા. કોઈ બે આ કરે હાડો.
અરે એવું નહીં, આ તો આ વીમારી પાસે જમકુ એવું નહીં, હું જમકુ એવું નહીં કશું.
ઓહો ઓહો, મને ખબર પડે. હું એવું નહીં,
એ લગનમાં તો ચેટલી આવી થોડું કે આપણી થઈ જાય બધી.
તને કેવું મને ખબર તું હમણાં મારા હું ઓછું જોવાનું કરી દીધું.
અરે તને જોવા માટે તો હું વહેલો ચેટલો ઉઠું ખબર? 6 વાગે ઉઠું.
6 વાગે
તાણ 6 વાગે ઉઠું અને હવે જોવું ઘેર તારા.
એવું?
તાણ તને ખબર નહીં?
ના, મને તો કઈ ખબર હોય.
જાનું મને હવે રહેવાતું નહીં.
તાપ લાગે છે તો
ના, તાપ તો લાગે પણ હવે હું તને કહી દઉં હેજી, તું ઊંઘી જાજે, તું ઊંઘી જલ્દી.
ઓકે. હા, જાનું.
જાનું તું ઊંઘી જજે હજે ફટોફટ. ઊંઘી જા ને.
કેમ જાનું?
હા, ઊંઘી જા. જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો. જે તમે આ વીડિયો જોયું એમાં એક ઘટના અને કોઈ સમાજને કોઈ લાગુ પડતું નહીં, તો
કોઈ સમાજ કે કોઈ ઘટનાને લાગુ પડતું નહીં. આ વીડિયો ફક્ત ને ફક્ત મનોરંજન માટે બનાવેલ છે, તો કોઈને ખોટું લગાડવું નહીં.
નહીં.
જય માતાજી મિત્રો.
અને વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
અમારી ચેનલ Jay Goga official Linch.